હોટલ પાછળ ટ્રાન્સપોર્ટની ઓફિસમાં ચાલતા જુગારના અડ્ડા પર પોલીસના દરોડા પડ્યા હતા. પોલીસે ટ્રાન્સપોર્ટર સહિત ખેલીઓને ધરપકડ કરી હતી. છત્રીસ હજાર પાંચસો રોકડા તેમજ છ મોબાઈલ, બે ફોર વ્હીલ ગાડી, એક બાઇક મળી એકવીસ પોઈન્ટ સત્યાસી લાખનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર તાલુકા પોલીસની ટીમ અંકલેશ્વર નેશનલ હાઈવે પર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે ગાર્ડન સિટીમાં રહેતા ટ્રાન્સપોર્ટર રસપાલ સિંઘ અમરીકસિંહ સૈની પોતાની કાપોદ્રા ગામની હદમાં આવેલ નવજીવન હોટલની નજીક આવેલ પ્રીત ગુડ્સ કેરિયર નામની ટ્રાન્સપોર્ટ ઓફિસમાં જુગાર રમાડે છે. જે માહિતીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા, જ્યાં જુગાર રમતા ટ્રાન્સપોર્ટર સપાલસિંહ અમરીકસિંહ સૈની, પ્રદીપ કુમાર સિન્હા, દિવ્યાંશુ પાટીલ, અલી હસન સિદ્દીકી, સુરેન્દ્રસિંહ સતદેવસિંહને રંગેહાથ ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની અંગઝડતીમાંથી બત્રીસ હજાર પચાસ તેમજ દાવ પર લાગેલા ચાર હજાર ચારસો દસ રૂપિયા મળી કુલ છત્રીસ હજાર ચારસો સાહીઠ રૂપિયા રોકડા તેમજ છ મોબાઈલ મોબાઈલ કિંમત રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખ તેમજ બે ફોર વ્હીલ ગાડી રૂપિયા વીસ લાખ તેમજ એક મોટરસાયકલ કિંમત રૂપિયા પચાસ હજાર મળી કુલ એકવીસ લાખ સત્યાસી હજાર ચારસો સાહીઠ રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. તેમજ તમામ વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.